ઓ મારી મેલડી મારી મોર, તું છે રે જીવનની દોર.
હા, માં શાંતિથી વાંકી દે. આ ચોરનું ઘર જેવું હોય. ઓહો, મારા બાપની સોગંદ, હું ચોર ચોરી કરું એટલે વાત જુદી હોય. અને મારી ટુકડી કેટલી બધી છે. અમે તો ગોમે ગોમ છોકરો ઉઠાવવાનું એવી કોમ રાખ્યો ને તે વાત જ ના પૂછો તાના. અને મારું ઘર એવું છે ને તે કોઈ મને એમ જ ના કે કે આ ચોરી કરતો હશે કે એટલો બધો વિલન છે, કારણ કે કોઈ ગોડાનું ઘર હે, હું હતો. અને મારા બાપની સોગંદ, હું આ ગોમમાં ચોરી કરવા જઉં એટલે પહેલો નંબર મારો હશે. કોક આમ જોશે એટલે કે મહેમાન આવો, મહેમાન આવો, એવી રીતે તાના પેલાના ડોહા કરતા હતા એવું જ કરવાનું. મારા બાપની સોનું વાત છે. અને આ ચોર એવો ચોર છે, વીઆઈપી ચોર છે. જો ખાલી અમે આ છોકરો છે ફર લઈ હું ઉઠાઈ લઉં, ખબર ના પડે. અને આજુબાજુ સુંઘાતી તો કત્તે ના આવે. હા, મને ગોમ બાજુ જવા દેવું વાત છે. તારે ગોમમાં જો તને ખબર પડશે ને. અને મારા માણસો તો ચારે બાજુ મોકલી દીધા. ઈ એમાં શાંતિથી ગોમમાં જવું એટલે છોકરો ઉઠાણું ચાલુ. તાના છોકરો ઉપર તો આપણે જીવીએ છીએ. ગોમે ગોમથી આમ સમાચાર જેવા આવી કે આટલો છોકરો ઉઠાઈ લીધો, આટલો ઉઠાઈ લીધો. અમે એમ કહો હું એ અમે ઉઠાઈ લઉં હતો. તાર મારા બાપની છોકરા વાત ના થાય, જવા દે ગોમ સાઈડ. હા
આ મહેમાન કોક ભૂલા પડ્યા છે. ઓહો, આવો મહેમાન આવો. અલ્યા, આ મહેમાન તો ખતરનાક છે. આ ભાઈ સીધા ગલે જ મળી ગયા.
મહેમાન બે હા
બેહો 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 બેહો. આ મહેમાન ચોય ભૂલા પડ્યા હો કહું
લે મહેમાન, હું કદી ભૂલો પરું? આટલો વરચો કાઢ્યો હશી
તાને ચમ આજે આ બાજુ?
એના જ પૈસા ઈંધણ મારું કોમ તો થઈ ગયું.
હે મહેમાન, તમારે કોઈના ઘેર જવાનું હું કહું?
હા, ના ના, તમારે ઘેર જ આવવાનું હતું.
હા, બેહો બેહો, આવ્યો પાણી બોણી પાઉં, બેહો બેહો, હું પાણી પર લાવું.
હા બે હા ભલા.
મહેમાન મારા ઘેર ચોહી આવા.
મારા બાપની સોગન, આ ચોરનો મહેમાન કહેવાનો શરમ નહીં આવતી. આ દોઢ ફૂટ્યો કશો વાંધો નહીં, કોનું એ કરી નાખીએ. પણ પૂછું પેલા, પાણી તો પીવા દે, માહિતી લઉં આખા ઘરની. જો ખાલી માહિતી જેવી રીતે લઉં. હા, ડોહો આવતો જ નહીં ને. આબ્બા થયો, આબ્બા થયો.
લે મહેમાન, પાણી બોણી પીવો, પછી તમારે જેના ઘેર જવું હોય ને એના ઘેર હું લઈ જાઉં.
હા બે હા બે શાંતિથી.
બેહો.
લે મહેમાન બે,
કેવું છે આમ, શાંતિ છે ને?
શાંતિ જ છે.
આમ કયું ગોમ મહેમાન આપણું?
અરે ભાઈ, બાજુના ગોમનો જ છું. એમાં હું બાજુ ગોમ જોયા નહીં તમે?
બાજુના ગોમ જોયે, જોયું જોયું.
તારે હું પૂછવાનું છે આ ગોમના?
આ તો જોયા, કોક ભૂલા પડ્યા હોય કોઈના ઘેર તો કોક પૂછીએ કયા ગોમના હોય.
ના ના, તમારે ઘેર જ આવ્યું સ્પેશિયલ.
મારા ઘેર કોઈ કોમથી આયા હતા?
તાનું કરું. લે હોવે, જબરજસ્ત કોમ હ.
હું કોમ હતું બોલો?
કહું શાંતિથી વાંધો, તમે કહું ઉતાવળ.
ના,
તમે ઘેર એકલા જ રહો, ડોહી બોઈ નહીં?
હું કરું મહેમાન તમને વાત. આ જન્મ ત્યાંથી જ હું એકલો જ છું, નહીં ડોશી કે નહીં છોકરો કે કશું જ નહીં. અને આ સાપડામાં રહું.
હા,
હવે કશું જ નહીં આપણે તો, અને મજૂરી કરી લાઈન ખાઉં છું.
આયા સાપડામાં રહો.
હવે આ સાપડામાં રહું.
સાપડું જોરદાર,
આ આવું છે જો મહેમાન, પડદો જ બનાવે છે મોટો દહીં.
સિનેમાના પડદા જેવું.
કોઈ મહેમાન આવે તો આપણે બે જણ તો પડ્યા જ રહી.
બરોબર બરોબર.
મહેમાન, મને હું એક શાંતિ કલાક મારા બેહવું તમારી જોડી.
બેહો બેહો, કલાક બે કલાક બેહો, આપણે તો કોઈ હતો નહીં.
હા
પણ મહેમાન ચા બા બનશે નહીં હો, કારણ કે મારા ડોશીએ નહીં કે કોઈ જ નહીં.
લે મહેમાન, મારા ચા તો નહીં પી, શાંતિ બેહવા દે ખરા.
હા બેહો, ના ના બેહો, એમ તો બેહો, આખી રાત હોય ઊંઘાડું તો મન પથારી કરી.
બરોબર. હા મહેમાન, બે મિનિટ હો, એક વિચાર મગજમાં આવ્યો.
હા હા વાંધો નહીં. હા વિચાર કરી આવો.
મારા બાપની સોગન, આ મહેમાન તો એવા મળ્યા છે, જોરદાર મળ્યા છે, એવું વાત છે. મને મહેમાન મહેમાન કરતા ખબર નહીં કે આ તો મોટો ચોર છે, વિલન છે, છોકરો ચોર એમ ખબર નહીં. બેવા દે મને પેલા. હા
મહેમાન હું વિચારો હોય એકલા એકલા એ જઈ ચાલે
એટલે કોઈ નતો વિચારતો, એ તો વિચારતો મારા છોકરો કેટલો બધો હી, ચાર છોકરો હી તાન.
એવું. મારે જ કશું નહીં મહેમાન, છોકરો એને એક ડોશી એને કશું નહીં, શું કરવા એવું વિચારતા હતા એમ.
એટલે આવું કરું કયો, એ તો વિચારતો, એ વિચારતો હતો ઓવે કે ઘેર જલ્દી જવું પડશે.
એ જલ્દી જવું પડશે.
તાન
એટલે બેહો બધા માણસ બેહો
મારા બાપની સોગન ના બેહાય, કોઈ ના બેહાય.
બેહો બેહો, હું એકલો કંટાળ્યો હું બરોબર નો.
એટલે ઓભરો, તમારું નામ તો મને ખબર જ નહીં. લ્યો અલ્યા લાલભા, મારા બાપની સોગન તમે ચા ના મૂકો, ખાવાનું ના બનાવો તો હું બેનું કરું?
મારું નામ લાલભા. હા પણ તમારું નામ મહેમાન
અલ્યા તમને ખબર નહીં?
મને ખબર નહીં. તમે આપણે તમે મારું નામ પૂછ્યું, મેં તમારું નામ હવે પૂછ્યું.
અલ્યા તમને જોઈ ખબર હોય ભાઉ, મારું નામ દીકુભા કઈ ગોમમાં બધા.
હા હા દીકુબા મારી વાત પર મારા ડોશી નહીં, ડોશી ચાલને ઉપર જતી રહી અને કે તમને ચા પાવત ખવડાવત અને હોય ખાટલો ઢાળીને ઊંઘાડો તો પણ એકલા ઊંઘારું કહેતા હોય તો તમને રાતી રો.
ના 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 ના, મારું ડોસી નહીં તો દાળમાં કોઈ કારું લાગે ગયો, પણ ઘરમાં હું હશે ફૂંકી ખવાય કોઈ નહીં હોય તો હું ચોરી કરવાના ઘરમાં બેહું. મહેમાન તમે એમ કરો, હું જઉં ઘેર, તને આવજો.
હા જવું છે બેહો કે યાર બેહો, મારે ટાઈમ પાસ થાય.
હું કરું તાને? ના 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 ના, મેન નહીં આવે, હું જઉં તાને.
સારું જવું, સારું આવજો તાનો.
સારું હો.
સારું આવજો શાંતિથી.
હા હા
કોઈને ઘેર જવું હોય તો મૂકવા આવું, હેડો મૂકવા આવું
ના ના, હું આટલો વાર ચો કાઢ્યો હશી. હું બાજુના ગોમનો, હું આજુબાજુનો બધો ગોમનો જોયો, બસો બસો કિલોમીટર સુધી ફર્યો હું.
એવું છે. ઓહો તો તો પછી વાત જ જુદી હે.
તાને મારા બાપની સોગન હું સમજો તમે મને.
ના ના વાત સાચી હે. હાલ તો મૂકવા આવું કહેતા હોય તો.
ના ના ના, બે શાંતિથી આરામ કરો.
હા થાચ્યો તો એટલે બેહો છો શાંતિથી, મૂકો ઘરનું કામ કરીને હવે બેહું અને તમને જોયા.
હા બે શાંતિ, હું જાઉં.
હા આવજો મહેમાન.
હા આવજો આવજો.
હા આવજો.
હા
મહેમાન ભલા માણસ હતા હો ભાઈ, ચોક જતા એ લાગે. પણ મારે તો કોઈ સહી નહીં, ચાય હું પાઉં મહેમાનને. પણ મહેમાન બહુ દયાળુ હતા હો, આ એવા મને આમ ગલે લાગી ગયા હો. મહેમાન જોરદાર હતા એમ. પણ હવે મારું કરમ ફૂટી ગયું હોય તે કશું ઘરમાં સહે નહીં, ચા મૂકીને પાવો. પણ હવે ઊંઘવા દે શાંતિથી. મહેમાન તો જ્યાં, હવે હું ઊંઘું.
હા, મારા બાપની સોગન, પેલા ડોહાના ઘેર જો, એ દોઢ ફૂટ્યાના ઘેર તો કોઈ ના મળ્યું, કંટાળી ગયો. તાને એક તો ઓઢો હતો, હું કરવાનું એના ઘેર તો ફૂંકી ખવાય કોઈ ના, મને જવા દે. એ ભાઈ જય માતાજી.
જય માતાજી ભા.
અલે ભાઈ ચો ઉપર્યો?
હું તો ઘેર જતો હતો.
અલે હે તર હું એ તારા ઘેર આવું ના.
ઘેર હું કરા પણ
લે ચમ બુડા, હું તારા ઘેર આવતું હતો.
પણ હું તો મને ઓળખતો નહીં, પાળખતો નહીં, એમની ઘેર લઈ જવાતા અહીંયા અજોના માણસને.
મારા દીવાના હોશિયાર લાગે. એટલે ભાઈ ના ઓળખતા એની જ ઓળખાણ લેખર.
અત્યારે ઓળખતા હોય એની ના ઓળખતા હોય ને તો ના લઈ જવાય અત્યારે ઘેર.
અલ્યા ભાઈ ચમ મારા ઉપર વિશ્વાસ નહીં આવતો?
અજોના માણસનો વિશ્વાસ આવે અત્યારે? ના આવે.
એટલે હું ચોર લાગુ છું, આવડો મોટો ડોહો ચોર લાગુ આમ જો ખાલી.
પણ ભાન અમે ચો ચોર કીધા, પણ અજોના માણસ ના લઈ જવાય.
અલ્યા ભાઈ હાર તું જા હવે, જા માથું ચડાવ કર જા, કંટાળી જો નથી તો.
આનું જવા દે.
પણ મારા બાપની સોગન બહુ હોશિયાર લાગે, ઠેંગણો પણ હોશિયાર લાગે. પેલા ડોહા જેવા સંસ્કાર નહીં વાંધતો. મારો મને જવા દે, બીજા બીજા વેતરવા દે, ડોહાને જ પકડવા પછી એવું લાગે. મારા બાપની સોગન જવા દે મને, ચાલે. હા
હા હા, બહાર હરખો કરવા દે તો કોક ભાગી જાય, કોક આવો કરતું બેહવા દે. હાય, કરવાનું કોઈ ખબર જ પડતી નહીં.
હા બોલો મજામ?
હા, ઓળખો ના પડી મહેમાન તમારી કોઈ.
પારિયા ઓળખો તો બેહો તો ખરા શાંતિથી. બોલો કેવું ચાલે?
હા, શાંતિ. હાલ ઘડી ખેતરમાં આવ્યો, રોપડી મેકી બે એટલી વાર થઈ.
બરોબર.
બોલો, ચેવું ગોમ?
લે ભાઈ તારા ગોમનું નામ ખબર નહીં? આખું ગોમ જો ના મને.
લ્યો, પહેલી વાર મેં તમને જોયા છો, નોમ તમારું આવડે
અલ્યા તમારું નામ દો પેલા, હું પછી કહું વાત.
ખાટુબા.
અલ્યા ભાઈ ખાટા ભાવ અભરો, આખું ગોમ મને ઓળખ, મારા બાપની સોગન વાત છે. ને એનો છોકરો મને ઓળખી.
પણ હું નહીં ઓળખતો એનું હું,
તમારો છોકરો હોય ને તો બોલાવજો, હાલ બી મને ઓળખશી ફટ લઈ.
મારા છોકરો નહીં, બહારી છે ને, પર રહોડામજી છે બે ત્રણ દારો.
બહેરી નહીં એવું તો ચાને આવવાની?
ઓવ, એ નક્કી ને એમાં હોજે આવો, રાતી આવો, કોઈ નક્કી નહીં એનું.
હા તો આપણે બે વાતો કરીએ બરોબર. રવડામથી હારું હારું ખાવાનું તો લાવશે જ, પૂરીઓ લાવશે, ગોટા લાવશે, જલેબી લાવશે.
અને હું લે તમને ખવડાવું?
એટલે આપણે બે ભાઈબંધ ના થયા આમાં.
ના ભાઈ મહેમાન, તમે જુઓ, હું તમને જો ઘેર કોઈ સતો નહીં, પણ હું તમને ઠંડુ લાવી અને તમને પાઉં છું, બરોબર?
હા બરોબર.
પછી આપણે તમે જો તમારા ઘેર,
હા તે કશો ઠંડુ લઈ આવજો, હું બેહું એક સાચું શાંતિથી, ચિંતા ના કરશો.
હું ઓળખતો નહીં પા, તમે બે હજો
એટલે હું જ બે હું તાર હું ચો ગલ્લો જોયો હતા ગોમનો.
એનો ગલત પાઈ દઉં. પણ
ના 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 જતા થાક્યો એ દુખાયા ક્યારે એમ.
ના મહેમાન, ઓળખણ નહીં પડતી. હા, બે તાર હું ચા તો કોઈ પણ ઠંડુ લેતો, બરોબર?
હા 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 જો ઊંઘ્યો આડો પડે.
મસ્ત સારું ગો. હાલ હાલ મહેમાન, હું છે તમે તો હું ઓ વડીલ, ઓ વડીલ, હુઈ ગયા હાલ.
હા લે થાક્યો ખાટા ભાવ કર.
હા, હું લેતો આવું, બરોબર?
હા, લેતા આવો.
તો જતા નહીં, ગોમ અજવાનું છે પાહો.
ડોહો ઠંડુ લેવા જોઈને ખબર નહીં કે આ ચોર છે, ચોરનો બાપ ચોર છું. હા, શાંતિથી ડોહાને આવતા આવતા એના ઘરમાં જે હોય સાફ કરીને લેખી જાઉં ફટ લઈને. હું વાત છે, મને જવા દે પેલા, નહીં ચાલે. હાય, ડોહો દેખાતો જ નહીં જોય. કોમ જ્યો પણ દેખાતો નહીં, મને જવા દે, નહીં ચાલે. હાય હાય, મારા બાપની સગળું વાત છે, ઘર તો ખુલ્લું જ રહેવા દે શાંતિથી. હાય, જેટલું બધું પૈસા થીક્કી ભેગી કરીએ મારા બાપની સોગન. ડોહી રહોરામ જાય, ડોહો ખેતરમાં જાય, આ થીક્કી હું વાપરું. આમાં ડોહાને ખબર પડશે કે આ ડોહો ચોરી કરી જો, બીજો ચોરી કરી જેવું હતો.
હા, મહેમાન દેખાતા નહીં શીખર તો જ્યાં. ખાટલો એકલો છે ને ગલ્લો ખુલ્લો નતો તે બાટલી લાવ્યો નહીં, દેખાતા નહીં મહેમાન શીખર આટલામાં જોયે. શીખર તો જ્યાં ઘરમાં દેખાતા નહીં, ઘરમાં હુઈ તો ના જ્યાં, ઘરમાં દેખાતા નહીં. અરે ઘર કેમ ખુલ્લું મેલ્યો હોય? ઓહો, ઘરમાં દેખાતા નહીં, જોવા દે. ઘરમાં તો નહીં દેખાતા હોય તો. ઓહો. અરે આ તારી આ મહેમાનો તો ખોટું કર્યું. આ મહેમાનો તો બે હારે આચોરા કરીને ઘરમાં તો બધું ચા વાળિયા દોડ્યા કરી ગયા. આ મારી ડોશી રાત પરીર્યો કરતી હતી અને બધું લઈ ગયા વેણીને. શિવા ડોહાન તો હારું હતી, દસ રૂપિયાની બાટલી અમે તો ના પાઈ. ઘરમાં બધું હતું, બધું લઈને શિખર ચેબા જ્યાં. અમારા ગામમાં શિખર નવા હતા તેમાં પેલા લાલભાઈ ને તખાભાઈ ને સોબાને બધાને જણાવવું પડશે કા મહેમાનને સત રાખજો, પહેવા દેતા નહીં. આરાય લગભગ કોક કાઠું કરશે નવા સુધી. ઓને કોક કાઠું કરે, મોટી મોટી દાઢી હતી એમ કે ઉપર છે પાહું. અમે જવા દે, પેલા લાલભાઈના ઘેર જાઉં, સોમાભાઈના ઘેર જાઉં, એવાને વાતચીત કરું. નહીં ચાલે, અમે જવું તો પડશે જ અમે એવાના ઘેર. નકર આ તો મારું ઘર સાફ કરી જાય, પા પેલોની જ ઘર સાફ કરી જાય.
તો તારા બાપો તો ગાડી કેવી લાવ્યો છે, મોટી ફોરીનું ફોરી લાવ્યો છું. જો આ દડો લાવ્યો છું, આ ચાર બંગડી લાવ્યો છું, તો એ રમતો નહીં. એ તારી માં ચાંદની જી છે ડબલું લઈ શી ખબર બુંઢિયા બુંઢિયા પકડી પાડી ખુશ. હા, ખબર પડતી નહીં. એક કલાકનો રમાડું છું, બે ઘણો મોડે તો હમણાં હમણાં હાલ બંધ થયો છે, પણ રમવા બેટા તું રમ. તો અમે આ દડો રમો જો, ડાબલાટી જંગરા માનસો દડો ચો વાગે છે જો. આ ચકો ચકો આ લો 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 લો. આ તો ઓછા નહીં પાછા રોવા સર તો હમણાં બે કલાક સુધી ભેખણામાં બંધ થતો નહીં. પણ શું કરું, રમાડવો પડે છે. શી ખબર કંટાળા છે.
હાય,
ઓ આવો ભાઈ, ક્યાંથી આયા છો?
આવો આવો મહેમાન, બોલો, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
આ ઢબુડિયું હારું? હા, ઢબુડિયા, એ ઢબુડિયા તમારું?
ઓવા ઓવા ઓવા, એક છોકરો છે ભાઈ.
હા હા, મને રમાડો હા, બોલો મહેમાન, મજા આવી?
રમાડો રમાડો. ચોથી આયા છો?
છોકરું સારું હો, ખુલ્લું રમ.
પણ ચોથી આયા છો?
અરે આ તમારું ઓળખતા જ નહીં મને, તમે ઓળખતા જ નહીં.
હા, તમને જોયા છે પહેલી વાર તો.
અરે તમારું નામ પેલા કહેજો.
સોમોબા મારું નામ.
અરે આ સોમાભા, મારું નામ દીકુભા, આખું ગોમ ઓળખ.
એવું છે?
તારા ને નેનો છોકરો તો સારું રમી માં જોડી પા.
આ દાઢી વાળા જો કોઈ કાકવા આયા છે, જોવા જો છોકરા.
ભાઈલું જો જોઈ માં અમુ
ઓવે, છોકરાની માયા ખરી તમારે કર હો.
અને આખા ગોમનો છોકરો હું રમાડું છું.
એવું છે?
તને કદી મદી આવ્યો તો હું જોવો ને મારા.
હમણાં એક કલાક પેલા રોતો તો પેલા ના આવે, હમણાં હાલ બંધ થયો છે.
અલે મને એવું ખબર ભાઈ સોમભાઈ તમે
એની માં ડબલું લઈને જીસો તો દોઢ કલાક થયો છે, હજુ આવી નહીં.
હા તે કશો વાંધો નહીં, અમે ચિંતા નહીં. આજ તો તમારે ઘેર રહું છે, તમારો સ્વભાવ જોરદાર હો.
વાંધો નહીં, બનાવીશું. પણ અમારે ઘેર તો મરચું રોટલો જ ખાઈએ છીએ.
અલે કોઈક મહેમાન આવ્યો, શીરો બીરો બનાવો કે
એવું હાલ વાંધો નહીં તો કેશું ડોશીને તો શીરો જ છે, એમ તો ડોશીને શીરો ભાવે છે બહુ.
એવું હો?
ઓવા,
હા તો પણ તમે લઈ આવશો તારે હું ભૈલાન તો રમાડું.
તો વાંધો નહીં, તો હું સોજીને ગોળ ને એવું લેતા આવું.
હા લેતા આવો, કશો વાંધો નહીં.
ને આ છોકરાની માં આવે તો કહેજો કે ગોમમાં લે શીરો લેવા જ્યાં છે પેલું સોજી.
પણ આ છોકરાની માં જોશે એટલે કે કોઈક મહેમાન આવ્યું વાત છે, એટલે બોલશે જ નહીં, ચાલશે નહીં છોકરાની માં.
આ તો હું પાણી તો પીવડાવું, પાણી પીશું. હા, હું લોટો ભરતા આવું.
ઓ લાવો લાવો પીસ્યું ને.
હા, ઘરમાં જઈને.
હા હું ભૈલા રમાડું.
હાય, છોકરાને મારો લ્યો, મારો.
ભૈલા આઈ જા ભૈલા.
હા, ઘરમાં જવા દે, લોટો પાણી પર લાવા દે.
છોકરું ચેવું હ, મારા બાપની સોગન કોને તો ઉઠાઈ લઉં એટલે હું વાત છે, કોઈ આજુબાજુમાં ખબર જ ના પડે. હમણાં ઉઠાઈ લઉં જો, ખાલી ગોમમાં પોકવા દે, ગોમનું નામ ને છોકરાનું કોમ એવું કોમ. અલે ભૈલું રમો ભૈલા, આજ તો તમે ઘેર છો
આ લ્યો પાણી પીવો લ્યો. બી દાઢી પણ છોકરો બીતો નહીં.
ના બીવા.
કહેતા છોકરા તો કે હે મોટો દાઢી વાળો સોન કરી બીવ.
સાચી વાત.
હા, તે હું હે સોજીને ગોળ ને એવું લેતા આવું, જી વાળો બનાવું, જી લેતા આવું પાંચસો.
હા લેતા, આજ તો તમારે ઘેર જ રહેવાનું, મહેમાન આવ્યો હું.
હાર તને તો ડોશી આવશે તો કહેજો કે ગોમમાં લેવા જ્યાં ટણું હો.
હા હા કશો વાંધો નહીં, જો જલ્દી જો.
એ હાર.
છોકરાના આજ તો ઘેર છેલ્લો દારો, હું ઉઠાઈ જવાનો એટલે મારા બાપની સોનું વાત છે. ફકઈનો બાપો રોતો, ફકઈની માં રોતી. આ છોકરાને તો શાંતિ લઈ જવાનું કેવું. અને ભાવ લઈ જતો બોલાયો નહીં લાગતો, રોતો નહીં એટલે બોલશે નહીં ચોય. આ ડોહો પોક્યો જ નહીં, હમણાં જોવા દે. ભાઈ માં છે સાહેબ ડબલા જાજી હ. ઓહો, એની માએ ચોય દેખાતી નહીં અને આજુબાજુ કોઈ દેખાત નહીં. મારા છોકરા લઈને આમ હાથ લઈને ઉઠાઈ લેજો, ખબર નહીં પડે. મારા બાપની છોકરા પાછો ચેટિંગ ઉપર કહેવાય નહીં. તાના નક્કી દાઢિયારો ડોહો આવે તો લઈ જો. હાય શાંતિ લઈ જાઓ, આમાં ચિંતા નહીં. હાય ગાડી લઈ લે છોકરા આપણે ફેટ.